મારું નામ છે, હું સુરતથી આવું છું, સુરતનો વેપારી છું, અહીંયા આવું છું કારવાર. એટલે અત્યારે તો જોયું મેં હમણાં.
નામ નામ
મારું નામ છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા સોની. પહેલા તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ. પહેલા મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાનું. એટલે તેનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં. ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે, હાથમાં આવે એટલે નીકળી જાય. એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવાની નહીં. જ્યારે ત્યાં, હા, મેટલ એટલે સોનું, એને સોનાનો સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કે સોની લોકો, એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમ આપવાનું જ નહીં. પેલા તમારી મેટલમાં તમે બનાવો. પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતો, ત્યાં કોઈ જવાબ, હા, ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે. હા, મિલી ભગત હોય એ લોકોની, એને સપોર્ટ સિસ્ટમને અહીંયા પેલા શું કરાય, પેલા એસોસિએશન કરીને નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય.
પણ એને બોલવા તો
ફરિયાદ નોંધાવે એટલે પોલીસથી ડર લાગે, સીધો હિસાબ કે ક્યાંથી કર્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ. નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે. કારણ કે અત્યારે, હા, એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.